લોકસભા ત્રીજા તબક્કામાં ગુજરાતની 25 બેઠકો માટે યોજાયેલી ચૂંટણીમાં સ્ટેચ્યુ ઓફ યુનિટી વિસ્તાર વિકાસ અને પ્રવાસન નિયમન સત્તા મંડળ, એકતાનગર અને જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા મહત્તમ મતદાન થાય તે માટે વિશેષ પ્રયાસ હાથ ધરવામાં આવ્યા. સ્ટેચ્યુ ઓફ યુનિટી વિસ્તાર વિકાસ અને પ્રવાસન નિયમન સત્તા મંડળ અને જિલ્લા ચૂંટણી તંત્ર વચ્ચે થયેલા સમજૂતી કરાર પ્રમાણે આજે સ્ટેચ્યુ ઓફ યુનિટી વિસ્તાર વિકાસ અને પ્રવાસન નિયમન સત્તા મંડળ વિસ્તારના વયોવૃદ્ધ અને અશક્ત તેમજ દિવ્યાંગ મતદાતાઓને કહી શકાય કે ખાસ ઈ રિક્ષા, વ્હીલચેર દ્વારા મતદાન મથક સુધી પહોંચાડવામાં આવ્યા. આ પ્રસંગે જિલ્લા વહીવટીતંત્ર તરફથી જિલ્લા સમાજ સુરક્ષા અધિકારી અને તેમની ટીમ પણ જોડાઈ હતી અને દિવ્યાંગ મતદારોને સુગમતા સાથે કહી શકાય કે સતત ખડે પગે રહી મતદારોને લાવવા અને લઈ જવા માટે 150 જેટલી રિક્ષા, વ્હીલચેર અને 12 જેટલા ટુરિસ્ટ ગાઈડ વયોવૃદ્ધ અને દિવ્યાંગજનોના મતદાન માટે સતત કાર્યરત રહ્યા.
આમાં એસઓયુ ઓથોરિટી દ્વારા જિલ્લા ચૂંટણી તંત્રને મદદરૂપ થવા માટે એક એમઓયુ આપણે એક્ઝિક્યુટ કર્યો હતો, જેના અંતર્ગત ઓથોરિટી એરિયાના જેટલા પણ ગામડાઓ છે ત્યાં અમારા દ્વારા જિલ્લા ચૂંટણી તંત્રને wheelchairs આપવામાં આવી છે અને જેટલા પણ પીડબ્લ્યુડી એટલે કે દિવ્યાંગ મતદારો છે અને વૃદ્ધ વયના મતદારો છે એમને મદદરૂપ થવા માટે આપણા દ્વારા અમારા જે વિશ્વ પ્રખ્યાત પિંક ઓટો રિક્ષાઓ છે આ મતદારોને લઈને મત આપવા માટે લઈને જશે અને એક વોલન્ટિયર તરીકે કામ કરશે. સાથોસાથ અમારા જે ગાઈડ્સ છે અને આપણા બીજા વોલન્ટિયર્સ છે જે પર્યટકોને આખા વર્ષ સ્ટેચ્યુ ઓફ યુનિટીની મુલાકાત કરાવે છે, આ લોકો પણ આજે વોલન્ટિયર કર્યા છે. પોતાનું મત અધિકારનો ઉપયોગ કર્યા પછી, પોતાનું મત આપ્યા પછી આ લોકો પણ જશે અને આ ગામડાઓમાં જઈને જે લોકોને જરૂરિયાત હશે આ લોકોની મદદ કરશે.
આજે મતદાનના દિવસે લોકસભા સામાન્ય ચૂંટણી 2024 અંતર્ગત નર્મદા જિલ્લામાં જિલ્લા ચૂંટણી તંત્ર અને એસઓયુ ખાતે અત્યારે એકતાનગર કેવડિયા કોલોનીના મતદાન મથક ખાતે પીડબ્લ્યુડી વોટર્સનું મતદાન કરવામાં આવ્યું, જેમાં એસઓયુ ખાતેની પિંક રિક્ષા ખાતે સાથે એમના ઘરેથી અહીંયા પહોંચાડવામાં આવ્યા અને પાછા ઘરે પહોંચાડવાની સુવિધા પૂરી પાડવામાં આવી છે. સાથે સાથે જિલ્લામાં કુલ 114 જેટલા મતદાન મથકો ઉપર પીડબ્લ્યુડી વોટર્સને આ સુવિધા પૂરી પાડવામાં આવી છે. દરેક તાલુકામાં એક એક એનો ટ્રાન્સપોર્ટેશન અર્થેની ગાડી મૂકવામાં આવી છે અને એક સુપરવાઇઝર પણ સાથે રહેશે અને વોલેન્ટિયર્સ પણ દરેક મતદાન મથક ઉપર મૂકવામાં આવ્યા છે. જે દિવ્યાંગ લાભાર્થીઓ છે, મતદારો છે, એ મતદાન મથક ઉપર સરળતાથી મતદાન કરી શકે તે હેતુથી આ સમગ્ર પ્રયાસ ચૂંટણી તંત્ર દ્વારા કરવામાં આવ્યો છે. સાથે સાથે આખા ગુજરાતમાં નર્મદા જિલ્લા ખાતેના દિવ્યાંગ મતદારોએ સક્ષમ એપનો ઉપયોગ કરીને સૌથી વધુ રજિસ્ટ્રેશન કર્યું છે અને એનો બહોળો પ્રચાર પ્રસાર થયો છે અને જિલ્લામાં સારું મતદાન થયું છે, દિવ્યાંગ મતદારોને એનો લાભ મળ્યો છે, એવો સતત પ્રયાસ જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા કરવામાં આવ્યો છે.
આજે મને બહુ સારું લાગ્યું કે આજે બધા ઘરે લેવા આવ્યા સ્ટેચ્યુ ઓફ યુનિટીવાળા. જે ચૂંટણી કરવાનું દિવસ હતું, મને બહુ સારી સગવડ આપી, મને બહુ સારું લાગ્યું. અને આજે આ લોકોએ મને રિક્ષામાં ઘરેથી લઈ ગયા, પાછું રિક્ષામાં પાછું ઘરે મૂકવા આવવાના છે, એટલે બહુ સારું લાગ્યું. મેં બહુ આભારી છું એ લોકોની. તો બીજા લોકોને બી કહું છું કે બધા જ વોટિંગ કરવા જવાનું.